પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં પંચમહાલના સર્વ ગામના લોકોએ ભેગા મળીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને માગણી કરી છે કે સખતમાં સખત આતંકવાદીઓને સજા આપવામાં આવે હિન્દુ મુસ્લિમ સમાજ સહિત સર્વ સમાજના લોકો અને ભાજપાના આગેવાનોએ તાલુકા ભાજપ કાર્યાલય ખાતે એકત્ર થઈ રેલી સ્વરૂપે શહેરા તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું રેલીમાં હિન્દુસ્તાન જિંદાબાદ પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્યારો પણ કરાયા હુમલો કરનાર આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી તેના અનુસંધાને આપણે અહિયાં આગળ તેમના મૃતકોના આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન શરૂ સ્વરૂપ જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે ભારતની એકતા અને અખંડિતતા તોડવાનો પ્રયાસ કર્યો છે તે બદલા અમે શહેરા સર્વ સમાજના મિત્રોએ ભેગા મળીને આજે શહેરા બંધ પાડ્યું છે સ્વયંભુ શહેરા બંધ છે અને અમે ભારત ભાજપ કાર્યાલય ભેગા થઈ અને સર્વ સમાજના લોકોએ એક આવેદનપત્ર શ્રીને પાઠવી અમે સખત કડકમાં કડક શબ્દોમાં તેને વખોડીએ છીએ વિરોધ કરીએ છીએ અમારી સરકાર માંગ છે કે આવા આવા જે કૃત્ય કરનાર એવા આતંકવાદીઓને કડકમાં કડક સજા આપે શિક્ષા આપે અમે બધા સાથે છીએ અને આનો પૂર પૂરજોશમાં વિરોધ કરીએ જય હિન્દ જય હિન્દ જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામ વિસ્તારની અંદર જે અઠ્યાવીસ હિન્દુ સમાજના માણસોને નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી તે બદલ આજરોજ શહેરા તાલુકોના સર્વ સમાજ હિન્દુ મુસ્લિમ સમાજ અને બીજા બધા જ સમાજના માણસો ભેગા થઈ અને આજ રોજ પ્રાંત મામલતદાર શ્રી શેરાને આવેદનપત્ર આપેલ છે અમારો શેરા તાલુકાની તમામ સમાજની એક જ માગણી છે કે આવા આતંકવાદી કૃતિઓને ઝડપથી નષ્ટ કરવામાં આવે અને આ દેશની સુરક્ષાના માટે આ મોદી સરકાર જે છે તે પગલાં લે તેવી અમારી માગણી છે બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદીઓ કૃત્ય થયું વિષ્કાર કૃત્ય થયું એમાં બંને સમાજના લોકોએ બલિદાન આપ્યા છે અઠાવીસ જેટલા માણસો શહીદ કરવામાં આવ્યા છે શહીદ કરવામાં આવ્યા છે આ પાકિસ્તાનનું નાપાક કૃત્ય છે અને એ નાપાક કૃત્યને અમે સઘત શબ્દોમાં વખડી કાઢીએ છીએ અને એ નાપાક હરકતો માટે ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે કડકમાં કડક કામ લે પાકિસ્તાન સામે અને પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર જે છે એને પણ આ ઉત્તમ છે ભારત માટે કે પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર ને કબજો કરીને ભારતમાં સમાવેશ કરે એ માંગણી છે